તથ્ય પટેલ હજી જેલમાં જ રહેશે. અમદાવાદમાં બેફામ સ્પીડે કાર ચલાવી નવ નિર્દોષ લોકોને મોતના મુખમાં ધકેલી દીધા હતા. રેગ્યુલર જામીન પર મુક્ત થવા કરેલી અરજી કોર્ટે રદ કરી. ગુજરાત કોંગ્રેસનો આક્ષેપ, બીઝેડ ફાઇનાન્સ ગ્રુપ ગાંધીનગરની ઓફિસનો એજન્ટ એબીવીપી બીજેપી સાથે સંકળાયેલો, ભૂપેન્દ્રસિંહ સાથેના ફોટા સામે આવ્યા. ખ્યાતિકાંડ: ખ્યાતિ હોસ્પિટલમાં ઓર્થો સર્જન વિના હાડકાના ઓપરેશન થયા. પીએમજયના મુખ્ય chief medical officer, Bajaj Allianz regional manager સહિત ચારને સમન્સ, હાજર ન થયા તો આરોપી બનશે. ગાંધીનગર ખાતે આંતરરાષ્ટ્રીય દિવ્યાંગ દિવસની ઉજવણી. સરકાર દ્વારા 21,000 જગ્યા પર ભરતી કરી દિવ્યાંગજનોને રોજગારી આપવાનું આયોજન કરાયું. ગાંધીનગરમાં કલા મહાકુંભનું આયોજન. કલા મહાકુંભમાં ભાગ લેવા 20 ડિસેમ્બર સુધી રજીસ્ટ્રેશન કરી શકાશે. 37 વિવિધ સાંસ્કૃતિક કૃતિઓની સ્પર્ધા યોજાશે. એનડીપીએસના કેસમાં નાસતો ફરતો આરોપી ઝડપાયો. કડી પોલીસ મથકના એનડીપીએસના ગુનામાં ફરાર આરોપી સલીમ મિયા રસુલ મિયા કુરેશી નંદાસણથી ઝડપાયો.